હા, એટલે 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 જો આ કાલે પેલાના નેકમાં પગ પડ્યો અને આવડો મોટો કોટો તું જો એક કડીમાં એક લોહી આવ્યો, એક લોહી આવ્યો, જબ્બર લોહી આવ્યો.
એટલે છે, હા એટલે જ છે બાબા. હા
હું વાત કરો છું, બાટલો હું લઈ જાય.
બાટલો લઈ ગયા કાંકાજ એટલે તો ઠોકર વાગી છે બાબા.
અને હો ભલે ઠોકર વાજી છે ને.
હા અંદર ભટકાઈ રહ્યો છે, આવડો છે હજી તો.
અને જો હું તને કહી દઉં, પેલો ગાર બાર બધું વટાવા આવ્યું છે તે અમે વટાઈ જઈએ ચાલ આય.
લો બાપા,
હા બાબા પી લ્યો.
અને પછી પાછું અને તાર હારીમાં પાછા વિવાહ છે કે તે બધું હોય ઘેર કોમ પાલી અને પછી શાંતિથી જઈએ.
હા હા કશો વાંધો નહીં, પાલી બધા જઈએ કા.
હા, અને આ એ બધાભાઈ ભાઈ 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 બોલ મહેમાન, એ લ્યો ચા.
હા બુધો પાયા. હા ભાઈ
ના લે, મોડું થાય છે,
અલે આ હું કોમ કોમ કરીને મરી જવા લે, લ્યો ચા કહું છું લ્યો.
આવો તો બુધા તો આવો.
મેલેલો છે.
તાણે હું એક તો મારા બેટા હાય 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 હાય
તાને હું ગણ બુધા નાલ મારે નથી. હા બુધા આવો.
હા, અરે વાર ખોરવા ગયો તો પેલું ટ્રેક્ટર લઈ જવું છે પેલા બાઈને, આ પેલા હેઠ તે પછી પેલી
કરી તો હું વાત છે. હા,
લો બુધાબા.
કંથેર છે. હા બહુ રાગ રાખ લો પાછો.
આવો
આખી જિંદગી કોમ કરી કરીને મરી જવાના છીએ તો.
એ ભાઈ ભાઈ,
આ હા
પીઓ ના કોક દાડો.
ના ના ભાઈ કીધું ભાઈ ડાયાબિટીસ, મારા ડાયાબિટીસ.
તમે પીઓ.
એક દાડામાં તો ડાયાબિટીસ ના વધી જાય.
ના માંદે પીઓ.
ખરેખર ખાસું કહું,
હવ
જે આવી હાલ જોયું ને,
હા,
હા બુધાબા
આ સપનું મારા શાનનું છે, પણ મારું પૂરું
શેયું વળી.
હમરું
નહીં થતું. હા મારા ભાઈ, તારા પેલો આ અમારા કાળિયો
શું થયું શેનું?
ઓહો
જો યાર, જો હગું કર્યું છે ને કઈ કઈ થાય.
હા
જો આવી બાયડી હોય ભાઈ, સંસ્કારી કોડા બાયડી હોય, તાર બાયડી છે.
ફરક પડે
પણ અમે ફટ લઈને આમ જોઈએ શા કાઢીને, ના ના કે બુધાભાઈ શા થોડું વધારે પીવો છે, એવું મૌન મર્યાદા લાજ કાઢે. ખરેખર તમારી જે સાલા એવી જ મારા બાયડી મળી જાય ને, મારે કાળું ના. હા
ભાઈ, એ તો પણ હું થકીના મા બાપના સંસ્કાર ઉપર જાય.
મળે.
જો ભાઈ,
હમ
હમ
આપણો છોકરો આપણો જેવો રાખીએ વર
રે તાને અને સેવી ઓઢવાનું આમ કેવું રાખે છે નહીં?
અમારો.
માર તો હારી બાયડી મળી છે, ભગવાનની મહેરબાની છે.
અને એ હાલ હાલ હજી કજી
તારી બીક ભાઈ, હા તારી બીક.
રાખવી પડે ને.
કોઈને કજી કોઈને એવું નહીં કીધું ફલાણા બાડી આમ કે તેમ બોલે, તમારા માટે આમ બધી વખોણ જ કરે.
હા
શું વાત કરો છો?
બોલાજો મારે એને વળી પૂછવું કોઈ વળી એને હારી બારી હોય.
હા પુણ્ય
મારા હાલ
હા બાપા.
ઓમાય.
આમ સંબંધ કર્યો હોય છે, કરેલો છે લગભગ તો, પણ મેળ નહીં
હા
એટલે એમ તો એના હાળી તો હોય તો સારું વળી.
પડે.
બહુ કીધું બે એમ તો પાછી હું ખેતરમાં જતો હોય ને હું લાજ કાઢે આટલા સુધી.
બે
કાઢે આટલો જ કાઢે.
ભાઈ, મર્યાદા તો પણ રાખવી જ પડે કે તે તાને.
અને કીધું હું નામ કીધું?
પુણ્યમ
હા કોને એમ કીધું કોઈ સોડી હોય તો જોજે, મારા પેલા કાળું ના હગું. હા કોઈ હોય તો જોજે.
હા વાંધો નહીં, એ તો જોઈશું તો.
તારે બૂન હોય કે તાર કાકાને છોડી હોય, આ તો આ તો એક જ છે ભાઈ.
લો સાંભળ્યું આપણા કાકાને હતી નીલમ કા એ નામ, એને સંબંધ કર્યો કે નહીં કર્યો?
હોવ હોવ. ના, એનો બાકી હજુ તો.
હા તાર વ્યુ આવ્યું સાંભળ્યું તું કર્યો છે શીખર તોડી
હોવ, તોડ નાખે તો
એટલે શંકા આ શંકાજીને છોડી, શંકાજીને છોડી
નાખ્યો તો. હા
હોવ હોવ
એને તો પગ નહીં ને.
એટલે કરે તો તોડી નાખ્યો ને.
હોવ હોવ.
ના એવું તો હમણાં કરવું છે કે કોક ના કોક ધજ્યું હોય.
એટલે
ઇન બુન હો બીજી પાહી નહીં પિંકી હો ને.
પણ એવું તો ના આવે કેમ કે એને એક પગ નહીં પા.
હમ એવું ના વ્યવસ્થિત આખું ઘરમાં શોભા એવું ભાઈ
હા
હા,
ઓણા જેવી હોય ને. ચાલ
હા,
ભોગવી પડે.
હાર તે કશું હતું નહીં, લાઈ ધાર્યું.
તો એ એક જગ્યાએ વાત છે, હું તમને થોડા દાડાથી સમાચાર આલું છું, બરાબર?
આ જોતો રહેજો. મારા તો આ તમારી બાયડી મને એવી ગમી, હું મારે તો આવી બારના કાળો બાયડી હોય પણ ખરેખર બીક
હા, ના ના ભાઈ, એ તો એના કિસ્મતમાં હશે ને એ થશે.
હા,
જો હા હા
તમારી બેવાની બીક હો બીક નકર તારે બાયડી ગેગાચો કરે છે, ગેગાચો કરે, કશું વાંધો નહીં બે હો.
બીક એટલે દોત પડી જાય, દોત પડી જાય.
એ હા
અને હું જોતા આવજો.
લઈ
એ હા,
હા હું
બાપા.
જોયું હું થઈ જેટલી પેલી આપણી એટલી આબરૂ રાખી તાણ મારો બેટો કહે છે તમારે તો બાયડી ભાઈ હારી છો ભાઈ, કેટલા સંસ્કારને કેવી બાયડી છે.
તો ભાઈ સંસ્કારી છે એટલે પછી
આવું રહેવું પડે, આપણી વાત કોક લઈ જાય ને કદી રાજી રાજી થઈ જવું જોઈએ.
બાપા
મારા હું હોય જઈશ.
હા આજે હું શું કરું, મને હોઈ જાય છે.
મારા હું એવાનો જેવો પાછો.
હા હા, કલ્લા જતો હોય અને લહણ લેતો હોય ને હળદર લેતો હોય, થઈ રહી છે.
તારા બાપા તે હું જઉં ત્યાં ગલ્લા લેતા આવું પેલું તાર લેતા કશો વાંધો નહીં, હેડો.
હા હા, બના હેડ બના, હું પેલું ભેંસો છોડી મેલું પૈ કાઢું.
બાપા હું ખાવાનું બનાવું?
હાય હાય, હે જેણા જેણા ઘૂઘરા વાગતા તા, હે બાપો આવતા તા આવતા તા. હમ બાપો પાછા શું જશે શિખર વેલા વેલા? એ બેસે બેસે જ બધું. એ જેણા જેણા ઘૂઘરા વાગતા તા.
અમે જેના જેના નહીં, હું હું ગુગરા વક્ષી હાઉ
હા, કઈ જાય બાપા તારી લે
આમ હું જશે લે હેતરમાં હવારે હવારે હેતરમાં બને આ ડબલું લઈને બેસી જવો છે, પણ ટેકો કરાવતા પેલી કંઠેર વેટવાની છે વેટવાની છે તે થોડી ફલ્લાવ ના લ્યા તું.
બાપા. આવરું છોકરું ગાતું તું જેણા જેણા ઘૂઘરા જોર ગાતું તું.
હમ બસ એ છોકરું તો ગા એ તો એનું કરશે, પણ તમે તમારું જાણે કરજો લ્યા.
એ તો થાય છે બધું. એ તો પેલું ટ્રેક્ટર તો આપવા દે હજીર. તમે તો પાણી આવે પેલા પાર બધવાનું કે છો.
ટ્રેક્ટર અબ્બા જો તે બધું કરવું પડે. અત્યારે આ તને જો તો સેવો આમ સેવા સંસારી હેડે છે લ્યા, જોવા કો હું જોવા કે શું કઈ હેડે છે ઘરમાં કોઈ હાલ્લો પહેરવા વાળું છે લે એમ કે જે બસ શીસરું આખો દાડો શીસરું, પણ કોઈક રોટલો કરી આલા એવું છે.
આપણાને હેડ તું ગ ગહાઈને હેડ છે. શું દુઃખ છે આપણા? હા, તે તો પછી તમાર વિચાર તમાર ના વિચાર કરવો પડે કે આવરો મોટો છોકરો થયો છે ન રખરે જાય છે.
પણ તને સત્તર વખત કીધું કોક હગાનું પેલું આ વખત તો કીધું છે ને તે તો તને કરવાનું હગું ના કરવાનું તો પહેણે છે ને
હગું તો નહીં, હગું નહીં કરવાનું કશું. મારા પહેણવું જ નહીં મેલન ચાલ નહીં પહેણવું આમ ના આમ.
મરી જાઓ અઢા મરી જાઓ એકલા તમે કોઈ રોટલો નહીં ખાવા આલે લ્યા.
મેરા બાપ ભી બદમાશ થા ઓર મેં ભી બદમાશ. શું હતો પહેણવા બેણવાની વાત ના કરતા, તમને કહી દીધી.
કશું વાંધો નહીં, કશું ફરો સપડિયું લઈને માગી ખોતે તાર ના પહેરો કોઈને. હું તો આજ સુંકાલ નહીં, પછી લોકોના માગજે જજે રોટલો ખાવા.
આ તો કોઈ નહીં. હું કા લોકોની માગ હોય? હું નહીં આવડતું મને, હું નહીં આવડતું કયો?
તો તને તો પહેણવું છે એમ નહીં એમ કે એટલે શાને પહેરવાનું છે તાન?
ખાલી વિવાહની વાત ના કરતા. એ તો મારા મરજી કે હે તારે પૈણી જોઈ.
પણ સારું મળે તો
હારું મારે ઘોનાનું મારા તોય આપણો પહેણવું નહીં,
સો મહિનાનો સમય છે તાર, પણ આવતા ઉનાળામાં ગમે તે કરીને હું પહેણાય તને.
નહીં પહેણું. જો જે કરવું એ કરી લ્યો. આવતા ઉનાળા નહીં, તૈન ઉનાળા જતા રહે ને તૈન ઉનાળા તોય આપણે નહીં પહેણીએ. આ તમને કહી દીધું. જોવો બાપા, વાત કહું બાપા નહીં બોલે રી સરી માર બાપા કીધું વડનગર થઈને આવો. હા, કેટલી વાર લગાડી લીધી તો શું કરતી હતી ઘેર?
બેઠી હતી ઘેર, કોમ ના હોય બીજું કોઈ?
બસ આખો દારો હું કોમ કોમ કર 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 કે કંટાળ્યા.
તમે આખો દાડો નવરા એટલે બીજા નવરા હોય થોડી કોઈ.
આ તો મારા બાપો કહેતા હતા મને કે તારા વિવાહ કરી દેવા કે તને પરણે ના પાડી દીધી.
હા હે, પણ હું શું કરે, તમે પરણી જશો?
મારા બાપાને કીધું પરણવા બેણવાની વાત નહીં કરવાની હોય તો
હા તો બરોબર.
તાને એ તો વાંધો નહીં. મારા બાપા તો મૂક
નકર હું તો હું કેનામાં પડી મરી જાય, તમને મારું
કેનલમાં ગોડી પડાતું હોય કે કેનલમાં લે પડવું પડે.
તાણ
હું નહીં વાત કરું છું તે તાન પછી એ બધી ચિંતા ના કરવાની હોય.
તમે તો હજુ
મારા ઓળશા જો કે મારો બેટો બુધો તે દાડ આવ્યો તો છે, મારો છે કે હગું કરાવ હગું કરાવ, અને આ બે થી ત્રણ વખત હું બે ત્રણ પાડી ગયો. કાળિયાને આ થોડી બે વાતો કરતા બરાબર, અને મારો જો મને કહેતા હગું કરાવ હગું કરાવ. એટલે આ કહેવું તો હતું, અમે કોઈ સારું બતાવ કોઈ ખોટું તો ના બતાવો. મારા બેટા વિશ્વાસ રાખતા નહીં.
હા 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 હા, મસ્ત એવું પડ્યું છે. આટલા ઘઉં છે ખાવા માટે, એમાં જીવડો જીવડો કઈ નાખ્યું છે બધું. હા, પેલા નાખ્યા છે જે શિખર શાના આવશે, કોકરી કોકરા છે. ઓ ગોડભાઈ આવો આવો, બેહો
<laughs> હું ગોડ ભાઈ ગોડ ભાઈ, મારા હું કહેવું તમને,
બે ગયો. અરે ઘઉં ચોખા કરતો તો બે. એ આવો, આ ઘઉં ચોખ સેવા થયા છે મારતો.
ઘઉં તો બરોબર છે, ઘઉં તો યસ યસ, પણ તમે કેમ બદલાઈ ગયા?
શેમ લે, કેવી રીતના?
તાણ બદલાઈ ગયા છો કે મારું હાળું ખોટી મારી મશ્કરીઓ કરવા બેઠા હતા તમે. તે દાણ ઘેર સાહેબ આપી તું અને તઈ નતા કહેતા કે મારા છોકરાને જો હગું હોય તો જોજો.
હે હા હા
મારા બેટા હગો તો કઈ નાખ્યો હોય તો જરા કહેવું તો હતું કે ભાઈ હગું કઈ ના આવ્યું જેવું, અને અમે હું અમે હગો કરાવત તો કોઈ ફોટો કરાવત લે.
હમ હમ અરે પણ કની વાત કરું તમારા છોકરાની?
તાણ તાર કાળિયાની વાત કરું છું.
ઘરું ના જો હગું કર્યું હોય તો નહીં કર્યું હગું લે.
આમાં તું આમાં તું રવાજા હુકા દાટ દે તો બધા ખબર પડશે.
અરે પણ હું કેમ હંતારું હગું કર્યું હોય તો નહીં કર્યું હગું?
હા, આમાં ત્રણ ચાર વખત તો મી બાયડીને છોકરા બે કાળિયા બેવાની વાતો કરતા જોયો છે.
કની બાયડી લ્યા?
તાણ તાર કાળું નહીં, અરે ઘણી જગ્યાએ જોયો.
અને ચોકન જોયો? શાને જોઈને આવ્યો
હા, હાલ જોઈને જ આવ્યો છું.
ઘરું ના?
અને જો હજી ના મંડાતો હોય ને તો બે સીડી તાણ લે.
ઉભો થા,
પણ આ જેવાને મને કહેજો પાછો, સમજાવવાની વાતો ના કરતા પાછા.
ઉભો થા. અલ્યા પણ નહીં હગું કર્યું બાપા, મારે જોવું છે.
ભગવાનની જોકે નહીં આગું કર્યું.
એનો ના પાડો તો હગું કરવાનું ગોડે હમું માનતો નહીં.
એટલે ત્રણ દાડો છે, હું ત્રણ ત્રણ વખત જોઈ ગયો ફૂટર ઉપર બેઠા બેઠા વાતો કરતા.
હાલ બેઠો તો લેડ, હાલ હેડ હેડ,
હાલ બેઠો છું તું હેડ તાણ લે.
જવા દે જવા દે. આજ તો નક્કી કરી નાખવું છે. ચોકન બેઠો તો ચોકન લઈને બેઠો તો.
અરે તું હેડ ખાલી.
અરે એ તો બધું વાંધો નહીં, પણ એ તો બધું કરી દેવું બરોબર.
હા કે થઈ જાય તો
તાન એ બધી કોઈ ચિંતા નહીં કરવાની. એ તો બધા કીધા કરે, આપણને શું ફરક પડવાનો કે તાન હું
આપણને કોઈ ફરક પડતો નહીં, આપણને ફરક પડે.
તાન એવી બધી ચિંતા નહીં કરવાની. તું તાર
શું ચાલે આ બધું?
ચિંતા નહીં કરવાની એટલે કેમ ચિંતા છે?
હા કા હા કા પેલું ફૂટો ગાલ ફૂટો ગાલ, કોક કોક વાત હોપળા, કોક વાત હોપળા હતો. જોયું ને તું નતો માનતો, જોયું ને?
કારણ કે ચિંતા નહીં કરવાની એટલે અમને તમારી ચિંતા નહીં લે, એટલે અમે તમને જણ્યા નહીં. આવડા મોટા કરતા મને તમને ખબર છે તાને જ્યારે તું જ્યાંનો તો દૂધ દૂધ નતો પીતો તાને અમે હું પાતા થાય
પોપારા પાવડર પૈ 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 મોટો કરે તો હું લેવા તો એ પાવડર.
તાને, અને પાવડર શેકર હેડતા તાને સાધન નતો તે સાલું વરસાદમાં બે તને આરો હેડતો જઈને પાવડર લઈ આવતો
અને મા બાપને દગો કરતા તમને શરમ આપવી જોઈએ પેલા તાણ.
અને કહીશ મારે હગું નહીં કરવું. કોણ છે પેલી?
અને આ એમને આ થોડી શોની છે?
જે હોય હાથસો બોલી જાય જે હોય, અને તને આર્ય ગમતી હોય અને મને મંજૂર હોય અને ગમે તો હું પહેણી દઉં તારી તારી, એટલે વાત પૂરી થાય તાને.
પણ પણ કેવું પડે ખોટું કા બાપનું આ ધજાગરા કરવા પડે એમ કેવું છે મારું.
અને તમે રસ્તામાં ઉભા રહો છો કોકલે અમારી તો આપણું રાખો થોડી તો.
હં અને હું હાલ નીકળ્યો તો ઓન નહીં ખબર હોય, બોલો આપણે નીકળ્યા હતા હમણાં, ઓન નહીં ખબર.
એટલે આ વસ્તુ જ એવી છે. અમારે તમારો આખો મેળો હોય તો બે તો બેસી જાઓ ને બે જણો તો મેળામાં કોઈ ના દેખાય હોય, એ જ બે જ દેખાય.
હા આખું મેળું એકલું જ દેખાય.
જો ને હું એકલો જ મોહણમ બેઠો છું.
હા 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 તું બોલે આ શોની છે, શોની છે કે
જે હોય કહી દે. આ ડખલો શાનનો ચાલુ છે, જો મારે વધારે ગરમ થવું નહીં બરાબર. હું તને ચોખ્ખું એક ના એક છે.
અને આના પટ્ટા ને પટ્ટા આની શરમ, આ તો આતંકવાદી આતંકવાદી જેવું કહેવાય.
અને આવો મોટો બોધી બોધી તો તમારા બાપની તો રાખો થોડી, તમારા તમારા ઘરની તો આપણું રાખો. શરમ શરમ નહીં આવતી? તમે આવી તા છોકરોને ફસાવો છો.
કારણ હજી આ છોકરો બાપડો કુંવારો છે, આ છોકરો કુંવારો છે, તને શરમ આપવી જોઈએ પેલા તને.
બાપા
તમારા કારણે આ પેન્ટો નહીં ઘેડો છો.
તાણ અત્યારે
કાલ દાડા શેરી ત્રીસ વર થયું.
ઓના હાથે તો બધી વખત પહેર્યા હું વાત કરે છે.
જબાન બોલતો નહીં મોઢાથી, મોઢું ખોલ.
હું આલુ કયો
અને કોણ છે?
આ બોલાવો એના બાપ,
સોની છે?
બાપા,
એના બાપને બોલાવો.
એના બાપને બોલાવો હાલ ના હાલ.
મોઢું નહીં ખોલવું, રવા દેજો.
કેમ
કેમ નહીં ખોલું?
ના મોઢું નહીં ખોલો,
કેમ નહીં ખોલે લે?
કેમ નહીં ખોલો?
નહીં ખોલો મોઢું કીધું ને.
એટલે હું છે દોત નહીં ને
દોય તો જે હોય બરોબર છે, મોઢું નહીં ખોલો.
તો મોઢું કેમ નહીં ખોલતી?
આ મોઢું ખોલે એમ નહીં મજા મેલો કે શાલ હમણાં ડખા થાય મજા આવે.
અલે આ બોલા બોલા એના બાપને બોલાય બોલાય તો
ખોલું ખોલું બાપા, ખોલાવું
ખોલ ને કે છોર પાડી નાખી.
ખોલ ખોલ મોટું ખોલ.
અને તું તાર બાપને હાલ હાલ બોલાય લે, બોલાય નહીં એને બાપને બોલાય હોય ના.
ખોલાવું બાપા.
હમણાં હાલ ફરી વળે પાછો બાપાનું હમણાં કહું છે પૂછું છું
ખાલી એટલું કહી દે કે વાયની છે સોની સારી
ચોની સાડી કે
એનું મોઢું જશો ને તો તમારા પગ ને સાથે ધરતી હાલ હલી જશે સટડે.
અલે પગ દે ધરતી હોકલી જતી કેમ બોલતા બંધ થઈ જવા એટલે
તમે તો બોલતા જ બંધ થઈ જાઓ. અમે લક્ષ્ય
ખોલે.
ખોલ ખોલ મોટું ખોલ.
આ નાટક તો છે ગમો ગમો જવા જવા.
તાણ હું તાણ હું હા જવા દો વાંધો નહીં, એ જવા દો વાંધો નહીં.
એવું ના ગભરાવાનું હોય.
તાણ
મોદી પડી છે, જવા દે તો મોદી પડી છે.
પેલો પિન્ટો ભાત પિન્ટો ભાત હા તો બોલ બોલ
હા મોદી પડી. બોલ કેમ મોઢું ખોલા કર્યું નિમ
બાપા ખોલો
બોલ.
મારા
હા તો ખોલ
સાખો કે પણ
ગમમાં
ખોલાય ખોલાય મોઢું, આમ
ખોલજેલી મોઢું ખોલ.
મારી આબરૂ
આમ આગળ મોઢું ખોલાય, મોઢું ખોલાય કહું છું.
ગોડા બા શાંતિ શાંતિ રાખ.
હા તો ખોલાય મોઢું.
નકર સળાવું છું હમણાં હાલ.
તાણ સમજાવ તારા બાપને સમજાવું છે.
બાપા ના ચડાવતા નહીં.
ખોલ.
ખોલજેલી મોઢું ખોલજે.
શરમ કરો થોડી, શરમ કરો.
તાણ હું અને તમે તમારા બાપની આબરૂ રાખો, હું કામ બધું નાસો બેઠો છો.
હા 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 હા, તને શરમ આપી જોઈએ, તને શરમ આપી દે. તો મારા છોકરાને હળદમાં રાખ્યો અને અમારે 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 પેલા તું અમારે અમારે તું શું પડે છે? તું તું
આ ખોલ, આ ખોલ. અઈ, આ તો વાલી રંજાની બાયડી.
આ તો મારા રંજન બાઈ છે. અને તને તને બીજું કોઈ ના મળ્યું તે મારા છોકરાને ટકો કર્યો.
અને હું સેવી માનતો તો સંસ્કારી, અને તને લે હાલા ઘરમાં ઘરમાં જે થાળી ખાધું એ થાળી થૂક જ લે તું.
એ બાપા મને
અરે હજી તો કે બાપા હજી પાહો મેં.
અને જો કે સેવું પહેરાયું, સેવું પહેર્યું છે ઘેર કણ ઘેર હાલ ના પહેરે છે. હા, ઘેર હાલ ના પહેરી એમ સંસ્કારી બને છે. નોય જો જેસ નથી જર્સીઓ.
અરે તું આ ઘેરથી તો હાલ્લો પહેરી નાખે છે ને, આ બધા ધચંગ છાન ના તું શીશી છું એમ કેવું છે?
બોલ બોલાય મને કોક બોલાય, નકર આમ આપણું ઘર કાઢી નાખશે.
બોલ બોલ, સાચું બોલ.
આ બધા હું ખેલ ચાલે હોય ઘેર હાલના પહેરી ફરવાનું નો એકન જર્સી ને ટી-શર્ટો પહેરી પહેરીને આ ખેલ કર્યા છે બે જણો અહીંયા.
જો કે પેલો મને તો મારા હું કઈ કઈ હું થાશો. અને તા તમે તમે મારી આબરૂ કાઢી તો તું અને ભાઈ જેવો થઈ એવો ભાઈબંધ મી રાખ્યો તો તોય તી તારા છોકરાએ મારી આબરૂની પથારી ફેરવી નાખી.
એટલે મારો આમાં કોઈ હાથ નહીં. આ મારો મને શું કહેવાનું કીધું લે હાગુ કર હાગુ કર, ના પાડે હાગુ કરવાનું, પણ મને ખબર કે તારા છોકરા બાયડી હંગાઈ મને ડકલે કરે ડકલું.
અત્યારે ચોક અને વાત કરવાની શું કરવાનું?
મહિના હું હાલ હાલ હા હરાનું હારા શીરી નાખું, હાલ શીરી નાખું, હાલ શીરી નાખું.
નહીં મય નહીં નાખો ઓ ભલ, એ મય નહીં નાખો, તું મારો નહીં રાહ છે.
ઘેર હેડ તું.
જો મારી વાતો પર આમાં ખરા ને આ જે થઈ ગયું થઈ ગયું બરાબર, પણ આમાં આ વાત ખરી ને અમાય આ વાત ખરા ને કોઈને ખબર ના પડી તો આપણે સારો સિવાય જો નકર અમે આપણું તો જઈશ ને વધારે જશે.
તારા છોકરાને ખબર પડી ને તો ઘર ભાગશે.
મારા જો જો માર તો પાછું એક ના એક છે, અને જો ખબર પડશે ને તો માર તો ઘરની પથારી ફરી જા ભાઈ.
બધું આવું છે. હું આનું સાઈડમાં લાવ ઉપરો લે બે જણો.
હા
આટલોથી તું તારા ઘરમાંથી ઓને પગ બહાર ના કાઢવા દેતો. આ કહી દઉં તને, એના મા એના માના એના બાપના ના જવી જો ઘરમાંથી ઓને એવું કામ કરાવો ને હ ઘરમાં ઘરમાં, અને પેલા કહી દેજે કસન હ હંગાથી હંગાથી રહ, બરાબર?
કદી ના કાઢો તો બે બે
હું મારા મોમાના ઘેર જઉં.
તારા મોમાની હમણાં કૌશી કરવા જઈએ.
તાર મમાની છોકરા, તારા મમાની અમે કહું છે કે તારા મમાની જે હેડ તું ઘેર પેલા તને તો મેં બોધું ને હા, અને તાત્કાલિક તારા ઘડિયા લગન ના લાવ તો કે તઈને જ ફેરા ફરવા દઉં.
હા અમુક કરવા જઈએ. હા ચોથો તો ફરવો જ નહીં ચાલશે ચોથામાં તો એટલે પટાઈ જ દેવાનું.
લઈ જવાના, લઈ જા તું તારે લઈ જા વડિયા લઈ જવાના.
તું હેડ આમ, તું હેડ ઓમ ઓમ કહું છું હેડ.
અને અને ઉભા રહો, અને હાલનો બાલનો શું મેલ્યો
મશી ખબર ભાઈ શો મેલ્યું શું ખબર પડે.
મને કે કહી દે કે જો હાલનો મેં પહેરીને જાવ સીધી ઘેર આવો.
એ જો મેલ્યો બધું પહેરીને હેડવાન કર ઘેર હાલ આવું છે ને
થોડી શરમ કર, જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂકતા શરમ નહીં આવતી લે તને. તું મારો છોકરો નહીં, હું વાત કરું છું?
મને તો
આ વાત આટલી જવી ના જોવો.
ઓ અને જો તારા કહું છું, મારા ઘેર કદી જિંદગીમાં આવવાનું નહીં. આ દુજી મરી તાર તો તારા મારા ઘેર નહીં આવવાના, તને કહી દઉં.
ગોડા પણ યાર, ગોડા પણ મારો હું
અને જો આર્યો મારા ઘેર આવ્યો ને, હું કાપીને નાહી દેવાનું.
તે તાર છે ને કોઈ દાડો તને આર્યો દેખાય ને, હ એ દાડો કટકી કટકા કઈ નાખજે તો બાપતા બોલે કે હવે આવું હું વાત કરું છું.
હા હા, અને એ તો ના બધું ના, અમે તારા કીધું મારા ઘેર આવવાનું. આ રાજી ખુશી હું તને કહું છું, તો આ ભાઈબંધ એટલે કહું છું, નકર બીજો હોત તો લાફા મેલ મેલી મહી નાખો.
પેલા એકસો ત્રીસ રૂપિયા બાકી હતા.
શિયા એ નહીં નાખવાના, મારે લેવાય નહીં, કાલવાય નહીં, કશું મારો કોઈ વ્યવહાર રાખવો જ નહીં. અને મહેરબાની કરીને આ દુજી કદી મને હમા ના મળતા તમે, બરોબર?
હા બસ, આજથી અમે બે કદી તારા ઓગણા નહીં આવી.
આ કીધું બા, કદી ઓગણે નહીં મારા ઘર શેરી થઈને નહીં નીકળવાનું.
ચલા બાઈક હેડ, બાઈક કાઢ.
તમે સલાહ લેજો.
બાઈક કીધું, બાઈક કાઢ. એટલે કર્યા છે પેણો નહીં જો કે હગું કરવાની વાત કરીને ઘરમાં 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 ધજ્જા ગાલ્યા છે, ઘરમાં ને ઘરમાં.
બાપા, આ બાપા, ઉહુ.
જવા દે, જવા દે.